ઓમ નમઃ શિવાય. Bina's Kitchen માં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવશું ઢાબા સ્ટાઈલ ચટપટું ચવાણુંનું શાક. તો ચાલો શરૂઆત કરીએ. ચવાણુંનું શાક બનાવવા માટે આપણે 4 ચમચા જેટલું તેલ લીધેલું છે અને તમાલપત્રો નાખેલા છે. હવે આપણે તેમાં આખા મરચાં નાખીશું લાલ, 3 જેટલા લવિંગ, એક તજનો ટુકડો અને આપણે 2 મિનિટ માટે સોતરી લેશું. હવે તેમાં આપણે રાઈ નાખીશું, સાથે જીરું પણ એડ કરીશું. હિંગ એડ કરીશું. આ આપણે હવે તતડી ગયું છે, તેમાં આપણે તાજું વાટેલું લસણ એડ કરીશું. અને સાથે આપણે અદરક આદુની પેસ્ટ, આ ડુંગળી છે, 3 ડુંગળી છે જે મેં પીસી લીધી છે મિક્સરમાં, તેને એડ કરીશું. હવે આ ડુંગળીને આપણે લાલાશ પડતી શેકવાની છે. સાથે આપણે મરચાંની પેસ્ટ પણ બનાવેલી છે તે નાખીશું. હવે આપણે બધાને ચડવા દેશું. ડુંગળી આપણી ચડી ગઈ છે. હવે આપણે તેમાં ટમેટા એડ કરીશું. પ્યુરી ટમેટાની, આ 2 ટમેટાની પ્યુરી છે.
હવે આને પણ આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી સાંતળી લેવાની છે. હવે આપણે આને 2 મિનિટ માટે ઢાંકણ ઢાંકી દેશું, જેથી ટમેટાં ચડી જાય. હવે આપણી આ ટમેટાં અને ડુંગળીની ગ્રેવી થઈ ગઈ છે, ચડી ગઈ છે. તમે જોઈ શકો છો તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે આમાં મસાલા એડ કરીશું. જેવું તમે તીખું ખાતા હોય એવું લાલ મરચું, હળદર અને ધાણા જીરું. સ્વાદ અનુસાર નમક એડ કરીશું. નમક જોઈને જ આપણે આમાં એડ કરવાનું છે, કારણ કે ચવાણું હોય એમાં નમક તો હોય જ, તીખાશ પણ હોય. ગ્રેવી પૂરતું જ નમક એડ કરવાનું છે. સાથે આપણે ગરમ મસાલો પણ એડ કરીશું. આ બધો મસાલો ચડી જાય પછી આપણે એમાં પાણી એડ કરશું. જો તમે જોઈ રહ્યા છો, તેલ છૂટું પડી ગયું છે, આપણો મસાલો મિક્સ થઈ ગયો છે. આ આપણું કાઠિયાવાડી ઢાબા સ્ટાઈલ ચવાણાનું શાક.
આ શાકમાં તમે પાણી, ગ્રેવી બધું તૈયાર કરીને ઉકાળીને રાખી દો અને જમવા બેસો ત્યારે જ ચવાણું નાખો એટલે થીક નહીં થઈ જાય. આવી ચટપટી વાનગીઓ. આ ચવાણાની શાકની ગ્રેવી આપણી તૈયાર થઈ ગઈ છે. જો તમને આ ચટપટી વાનગી ગમી હોય તો તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બાજુમાં બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી મારી વાનગી નવી નવી રેસીપીનો તમને નોટિફિકેશન મળતું રહે અને સૌથી પ્રથમ તમને મારી રેસીપી જોવા મળે. આપણી ગ્રેવી થીક અને સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એમાં ચવાણું એડ કરીશું. આ ગ્રેવીને પાણી જેવી નથી કરવાની, થોડીક થીક જ રાખવાની છે. તૈયાર છે આપણું આ ચવાણું. આમાં આપણે 200 ગ્રામ જેટલું ચવાણું એડ કરેલું છે. તો તૈયાર છે આપણું ઢાબા સ્ટાઈલ ચટપટું ચવાણાનું શાક. હવે આપણે આ શાકને સર્વ કરી લેશું. હવે આપણે આને ગાર્નિશિંગ કરીશું કોથમરીથી. તો તૈયાર છે આપણું ચવાણું શાક. આ ગ્રેવીમાં તમે કાજુ ગાંઠિયાનું શાક પણ બનાવી શકો, સેવ ટમેટાનું શાક પણ બનાવી શકો. ઓમ નમઃ શિવાય. Bina's Kitchen માં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવશું ઢાબા સ્ટાઈલ ચટપટું ચવાણું શાક. તો ચાલો શરૂઆત કરીએ.